ચેલૈયા ધામ આવેલું છે. ચેલૈયા ધામ ખાતેની લોકકથા પણ ખૂબ જ પ્રચલિત છે. પણ હું આજે આ વાતને એ લોકકથાના મહાનાયક એવા ચેલૈયાના વ્યક્તિત્વની કરવાનો છું કે જેમાંથી આજના યુવાનોને ઘણું બધું શીખવા મળે તેમ છે. એ લોકકથા ટૂંકમાં આ રીતે છે. બિલખા ગામના વાણિયા શેઠ સગાળશા અને તેમની પત્ની ચંગાવતીને એક એવી ટેક હોય છે કે કોઈ ભૂખ્યા સાધુને જમાડીને જમવું. આ ટેકની કસોટી કરવા માટે એક દિવસ સ્વયં ભગવાન એક રોગી અને અશક્ત સાધુ થઈને આવે છે. શેઠ તેમને જમવાનું પીરસે છે, પરંતુ સાધુ માંસની માગણી કરે છે. વાણિયા થઈને પણ શેઠ કસાઈવાડેથી માંસનો પ્રબંધ કરી આપે છે, પણ અઘોરી સાધુ આવું માંસ નહીં પણ માણસના માંસની માંગણી કરે છે. શેઠ શેઠાણી નક્કી કરે છે કે બીજા કોઈ માણસને મારવો એના કરતાં આપણા એકના એક દીકરાને જ આપણે ખાંડણીયામાં ખાંડીને પીરસી દઈએ. અઘોરી બાબા એટલે કે